કલાકનું વાગા ખબર નહીં પડતી હોય
કોલગેટ, તોલિયા,
ભગાભાઈ ટોકો પાડો કે
ને.
કપડાં ધોવાનો બ્રશ, ટોયલેટ
બાઈક નહીં સંભળાતું હોય. સામગ્રી લઈને આયા છે.
બ્રશ, toilet cleaner, આંબળા, દૂધીનું તેલ,
આવશે તો જેને લેવાય છે એના એસી રૂપિયાના સાબુ મળે.
ભગાભાઈ ના આવે તો પછી બેસી જજો, આપણે આગળ જે હો બહાર
ઘોડાનું તેલ, રાળનું તેલ, બ્લેક ફિનાઇલ, સાનિયા શેમ્પુ, કરણી, મોટી
દસ સાબુ એસી રૂપિયાના આવે છે.
કોઈ નહીં આવે હોય તો.
કરણી, ચપ્પા, ઊભા પોતા, વાઇપર, વાસ્મોલ.
અગરબત્તી છે.
અરે મગન, મગન, દોડ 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 દોડ.
હું તને માધુબા
અરે કોક વેચવા આવ્યા શેમ્પુ અગરબત્તી.
હું અરે એમ કાકા હું તો કીધું એકદમ સે માર તો પેટમાં જીવાય ના રહ્યો.
અલ્યા પણ આવું પહેલી વાર વાપર્યું. ભંગારના હાટર ને અલી મલી ને બધું એના હાટર મળે છે.
ભંગાના હતા મારા જૂનું તગારું પડ્યું હે એ હારું વે.
ઓવા કોક વેચવા આવ્યું છે. આ બધા ટોકા ભરી લાગે.
હા થેલો થેલો લઈ લઉં ભરવા.
તું આગળ થા, આગળ થા. લોખંડના જર્મનના હાટ કોક બોમ્બ ને એવું બધું આવ્યું.
હા એ હો
ભગાભાઈ જો હવે ઉભા રહ્યા ફાયદો છે, ટોકર ને ડોલો પાડી લઈ જા.
રોડ ઉપર તો ઊભું રહેવાતું હશે.
હા
અરે હું લે હ.
કોઈ રોડ ઉપર ઊભું રહેવાય?
હું લાયા ભાઈ, હું લાયા?
કાકા તમારે શું લેવું ભગત તમારે?
મારે હું લેવાનું એમ સંડાસ ધોવાનો બુડા આપી દો.
હા આ ઘર વખરીની સારી સામગ્રી લઈને આવ્યા છે.
એવું છે
ઓહો અગરબત્તી છે, પછી પેલા હાબુ નું કયો ભગાભાઈ?
એસી રૂપિયાના દસ સાબુ આ ધોવા એટલે આવું કપડું તમારે ચોખ્ખું ચમ થઈ જાય અને બે
અને બે હાબુ ફી
એટલે અરે નારિયેળ ના બનાવેલા કે કોલસો ના?
સાબુ ફ્રી આવે. ના,
તો કમ્પ્લીટ ચંદન ના બનાવેલા. હા
ઓહો હો, ચંદન તો ઘેર ઉગતું હોય. બીજું બતાવો.
અરે હું કહું હું અગરબત્તી મેલો કે તારે
લે અગરબત્તી
શું લેવાનું? હા
મારા તો એકદમ ધોરું ધપ થઈ જવું હે એવો પાવડર
દોરું
એ બકલા
આવે.
સાફ થવા માટે આ છે.
આપડે
હા હા પછી અમારે કારું ભરદું ના થઈ જઈએ લાગે.
આ ટૂપ છે રૂપિયાની, આ નેવું રૂપિયાની આવે.
હા
એટલે અરે દાઢી દાઢી કરવા બે એટલે લગાવવાનું અરે
ના ઊંઘ્યા હોય ને એટલે રાતે ઊંઘમાં લગાઈને ઊંઘી જવાનું.
એટલે હવારે બરફી જેવા થઈ ગયા.
હા
એટલે ઘરે તો આવે કે
ઉભા મગન, મગન કોક રહો લાયા છે લે.
ગાડી મજ આવે.
રહો. અરે રસ રસ રસ
બધું કાકા ફેંચશો નહીં ને
અરે કેરીનો રસ લઈ લ્યો, બે દાડા ખાવ થાય.
કાકા રસ નહીં, આ રસ નહીં તમારા ઘરમાં આ રસ નહીં પીવાનો. તમારા ઘરમાં કોઈ પોતું કરવું હોય, સ્મેલ હારી આવે, કોઈ કીટાણુ આવે હોય તો એ બાળકને બચાવવા માટે આજે પોતું કરવાનું છે.
કે જો લે ભાઈ અમાર જીબ્બાનું હોય નકા ભૂલમાં પી જાવું તો પછી
હા એટલા માટે તો કહીએ છીએ
નકર હું તો ઘી ઘી સમજીને રોટલી ભેળવી ખાઈ જોત અને
રાહા તાર વરી જા.
ના ખાવાય.
બબે ચપડી બે ટાઈમ લઈ લ્યો.
હારું થયું તે હારું થયું તે
હું તો
કઈ ખબર પડે એમ નહીં.
કહી દીધું.
તમારે લેવાનું હું હવે બોલજો મને.
ઉભા હારું હોય તો લઈ લે બધું હોય.
બધું સારું જ છે સામગ્રી, પણ જો પેલું શું લખ્યું હે ઓછતા આવડે હે તમને?
માથે કામ કર, ઈ લે આ સિત્તેર નો ડબ્બો લઈ લઉં.
અરે કાકા સિંગ તેલ નહીં, આ એ રોજ ના બોલી દ્યો.
આ એ પોતું મારવાનો જ છે.
તમે આ વગર આવજો. આ શું લખ્યું એટલે
માધુભા ઓજ્યો ઓજ્યો.
હજી લીધું એ નહીં, ચો ઉધાર માગી લીધું. અમારું કા લેવું ઉધાર? ધંધો કરવાના, ધંધો કરવાના ભાઈ, અમારે લેવાનું છે.
એટલે તો કીધું તમે ટોકર લઈ લઈને આ તે ભરી ભરી લઈ જાઓ એવું વિચાર્યું.
હારું લે, હવે મારે ઘર વાખડી લઈને બે હા છે.
હા,
હા બોલે લો તો
અને મારા તમે હા બોલ્યો અને મારા
હારું લે ભાઈ, એક કામ કરો, આનો આનો વજન કરી દો અને હાબુ આલી દો.
અમે તો કોટો લઈને એકણ આયા છીએ.
પણ તમે આનું વજન કરવાનું કયો?
ભંગારના હાથે નહીં હાલતા.
કાકા હું તમે
હા તારી હાઈ.
આ હાબુ દસ હાબુ કેટલાના છે ભાઈ?
આ એસી રૂપિયાના દસ હાબુ છે,
હાલે હા લે, આ ડોયનો ને હાબુનો વજન કરી દે.
એમાં બે ફી આવશે.
હેલો,
એટલે હાબુ નો તો વજન વધારે, ડોલ નો વજન કોઈ નહીં.
એલ્યુમિનિયમ છે ચારસો રૂપિયા કિલો.
એટલે એલ્યુમિનિયમ અમારું કરવું હોય
એલ્યુમિનિયમ નો હોમો હાબુ આલો
એવું નહીં હાલતા. અમે તો પૈસા થી હાલ લે, કોઈ વસ્તુના હાટે નહીં હાલતા.
ના હોય યાર. આ રે પ્લાસ્ટિક ની સાથે બીજું બે આપી દો, હું એમ કઉ છું.
તારે તમે આનું હાટે નહીં હાલતા, અમે પૈસા ના હાટા લે.
ભાઈ દેવા ભાઈ કોણ ઘેર જાય ને કોઈ લે એમ નહીં યાર.
કયો ને કયો તો આપણો છેતરી જાય એવું લાગે.
મારે તો મગજ ખાઈ જાય તમે કયો ને.
ભગત એ ભગત, હા માર પાને લીધે માધુપાને હાબુ એ પેટી આલો, નો વજન નહીં, નો વજન કરો એટલે
બોલો. હા, આ સોન ખાઈ ગયેલું ટોકર જતી લઈને આયા.
અલ્યા હા તો ભૂંગળા એમ બોલતા હતા કે હાબુ લઈ લો, શેમ્પુ લઈ લો, તેલ લઈ લો, ભંગાના હાટે એલ્યુમિનિયમ હાટે, એટલે દોડી રહ્યા અમે.
એવું નતા બોલતા, એવું માયકમાં એવું બોલતા હતા કે દરેક ઘરની સામગ્રી, ઘરની સામગ્રી સોય દુકાનમાં લેવા જવું નહીં પડશે, તમારા ઘેર બેઠે ઘરની સામગ્રી આવી તો લઈ જાઓ.
હારું એ આમ નીકળો, બહાર નીકળો. આ કેટલાના છે?
એસી રૂપિયા બે વખત કહેવાનું.
હા તે કામ કરો, આવો ને એટલે લઈ જજો પૈસા. અમે તમે આવતી વખત આવો ને એટલે પૈસા લઈ જાઓ.
પણ તમે શું કહો?
હાલ લઈ પૈસા.
આ એકલા આ તમે પેલું બોર્ડ માર્યું તો વાંચો, ખબર નહીં પડતી તમને.
લેવ કે એવું બાકી હાલતા હોય તો
કયું બોર્ડ?
શું લખ્યું? આ
એ તો કે જે લઈ જાય ને મારા પ્રણામ હાથ માર્યા છે.
એવું નહીં લખ્યું, ઉધાર માગવાનું નહીં એવું લખ્યું.
તો અમે જો ભણેલા છે એવું ના લખાય.
એમ કે હે કે તમે લઈ જાઓ પજે લાગુ, તમે લઈ જાઓ પજે લાગુ એમ કે હે.
હા બનાવવાની વાતો કરો.
એટલે શું કે એવું નહીં કહેતા કે ઉધાર માગશો ને તમને પજે લાગુ, એવું લખ્યું.
હાલ એક કામ કરો, સુધારી દો, મહેરબાની કરીને ઉધાર માગવું જરૂરી છે એવું લખી દો.
એવું ના લખાય.
તમે ઘેર જો નથી લો.
તમે ના હોય તો પેલું વસ્તુ લાવો, પણ આવતી વખત આવતી વખત આવજો, પૈસા આવે એટલે.
આ તો હાથમાં ની પારાઈ લે.
આલો કે લે કે રસ્તો ભૂલી ગયો હોય કઈ.
રસ્તો તો શું તમારા બાપનો હાથે ભૂલી જાઓ, નરેન્દ્ર મોદી નો રસ્તો.
લ્યો
આપણે એક કામ કરો, આ વસ્તુ લઈ લેવી કે નહીં લેવી?
આવું લેવું હોય તો અંબાજી હેડીને જો.
મારે તો જો એક વાત કહો, મારે હા ના ગાયની ભેંસોનું સોનનો લેપણ છે, હવે એમાં તો ચો દવા નાખે? આમ તો આલી હોય તો આપણા મંદિર હતું એ કન સોટી દો.
હાલ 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 વેપાર કરો ને રોકડાથી વાત ના કરો.
તો હા, હું કહું
કાયમી ગ્રાહકને તો ઉધારે આલવું પડે.
ખરું જો તમે મને ખબર હતી તમે ઊંટમાં દેખો લે.
અંબાજી ચાર દાડા બધું ભેગું થાય ને. અંબાજી નહીં જતા બધા અંબાજીમાં હેડતા પગપાળા ઈ કણ બધું મફત મળે, એથી લઈ આવજો બાર મહિનાનું.
હા હા, તે હું એ એ જ સમજો તો કે મફત આલવા આયા હ.
અમે તો ભગાભાઈ અમે તો હું સમજ્યા હતા કે ટોકન નો ડોયો લઈને આ તે બધો માલ આપણે ખાલી થઈ જા, પણ તો એના હાટે લેવા આયા.
હા, એ મફતનું કોઈ વાત છો તમે.
ના, તમે એક વખત ભૂંગળાયું વગાડી જો, હું બોલતું તું મોય જે લેવું હોય ભંગાણ હાટે પ્લાસ્ટિક ના હાટે એવું બોલતું તું.
વગાડું જો તમે જો હોભળો હું બોલે, આ હું બોલે હોભળો.
મહેંદી કોન, એસિડ, ફિનાઇલ વગેરે ઘર વપરાશની ચીજ વસ્તુઓ વ્યાજબી ભાવે મળશે. ચાલો ચાલો ચાલો.
આવું તો બોલતું તું કે ચાલો ચાલો ઘરની વસ્તુ મળે, મેં તો દોડીને આયા.
એ વ્યાજબી ભાવ લે છીએ અમે.
વ્યાજબી ભાવે મોય પૈસાનું તો નામ લીધું નહીં.
તમારી દુકાનમાં તમારા દુકાનમાં એ વસ્તુના સો રૂપિયા થાય ત્યારે અમે એસી રૂપિયા લે હોય કઈ
એ ભાઈ બંધ કરજો, આ કોઈ લેવા નહીં.
હારું એક કામ કર, એક હાબુનું આપી દે અને અમે લઈને હેઠ પૈસા આપી દઈએ તને.
પૈસા હોય તો વાત કરો, અમારે તો રોજ આપવાનું હોય કર.
આખી ગાડીની કિંમત બોલજે ભાઈ.
એ બરોબર કરી
આલીએ ચાર લાખ રૂપિયા જા,
હા,
એસી હાલવાની પોસ્ટ નહીં, ગાડીની કિંમત કે લ્યો.
ચાર લાખ રૂપિયા.
મગન હોય બોલ તું આપણા આપણા પેટીમાં આપણી તિજોરીમાં પૈસા લેતા કાળી થેલીમાં આપણે શું બનાવતા છે?
પકડો, હું લઈને આવું.
હાલ લઈને આવજો ને ગમે તો હેડે. હા હેડે આપી હાલ.
બોલે બોલે
આવી તો આડવી હતી, તારું તોડી નાખ્યું હું તો.
તું હોય
હું કહું
દારૂ તોડીને આયા લ્યો.
વસ્તુ બધી વ્યાજબી લાગે છે, બરાબર, બધી ક્વોલિટી વાળી લાગે છે. તે આપણે એવું કામ કરવું હોય, બધી વસ્તુ લઈ લઈને આપણે કાલે આપણે ધંધો વળી ગયો તો હતો.
એ વાત.
આ શું ડોમા કુટે ઘેરાનું ધન છે બધું.
હા,
તે આપણે થોડી વસ્તુ લઈ લઈએ અને યોન મેળા આપણે યોનું અભિમાન તોડી કરી લઈએ.
એ રે તારા એમ કરો, તમે કામ કરો ને એમ આપણે તો બીજું તો શું કહીએ.
ના ના, આપણે ધંધા લાગી જઈએ, એ હું ધંધો કરતા છે. બોલ ભાઈ, આ વસ્તુ કેટલાની છે બધી?
પચાસ હજારની
અમારે વસ્તુ પચાસ હજારની વસ્તુ હ.
અરે પચીસો પાંચ હજારની વસ્તુ તું પચાસ હજારની ગણાવો.
આમાં કાકા
ખાલી આવડું ડબલું લાજો ત્રણસો રૂપિયા લે છે.
એક કામ કર, ગાડી ઉધી મૂકીને જા, ગાડી કાલે લઈ લેજે અને વસ્તુ બધી મૂકી જા, ખાલી વસ્તુનો ભાવ બોલ તું.
એ
પચાસ હજાર રૂપિયા
પચાસ હજાર નું તો વાને ના આવે, હું બનાવવાની વાતો કરે.
હું તમે કેટલા હાલવાનું કયો?
હું તો ત્રીસ હજાર રૂપિયા આપી દઉં.
ના હોય.
ના હતા હશે મગનભાઈ બેસજો, હું સેલ મારું ઓનો કોમ છે લેવાનું. આ તો ઉપર લેવા
વ્યાજબી બોલ, હજી વ્યાજબી બોલ. પૈસા તું મને બતાવ. જો રૂપિયા દોઢ લાખ રૂપિયા છે.
મારે સાઠ હજાર માં હાલવાનું હોય, બોલો લેવાનું છે?
પચાસ ના સાઠ હજાર.
પાંચ પચીસ આગુ પાછું કઈ કર, આ વેચાઈ જાય તો પેસેન્જર ભરવા થા.
બોલો
સાઠ હજાર ના, માલનો માલની જ કિંમત થાય.
ગાડી ઉધી તાર સાઠ હજાર નહીં
અરે પાંચ હજાર રૂપિયા વધારે લે, ગાડી સુધી હાલ લે ને ભાઈ,
ગાડી સુધી હલાતું હશે અમે
લે. હવે તો તારું અભિમાન તોડી ગાલું તું જો.
ગાડી સુધી લેજો પાછા.
સાઠ હજાર આપણો હું બનાવવા મગન આપણો વહી નો વહી ધંધા જવાનું છે પાછું. હો
મને ગાડી ગમે હે, ગાડી ગાડી.
જબરજસ્ત પૈસા લઈને આયા આપણે હો.
ઈયોને હેઠથી કઈ ગાલ લે તમે જુઓ. પોત્રી નોટો એટલે સિત્તેર હજાર રૂપિયા થાય. ઉપર આર્ય છે બીજીમાં પાંચસો ને સાઠ હજાર પૂરા છે. આટલા તો ઘણા થઈ ગયા આપડે.
એટલે સાઠ હજાર સાઠ હજાર માલના લે ને તમે
ગાડી કાલે લઈ જજો, ગાડી પડી મૂકા જતા હેડીન.
ગાડી કાલ લઈ જાઉં, કાલ પાસે
લે વીસ રૂપિયા ભાડું હેડવાનું કર.
ભાડું લઈ લે બકાભાઈ. અને ગાડી કાલે અમારા ઘેર પહોંચી જવી જોઈએ.
તમે બે હોવાનું કરજો, હાલ ના હાલ વેચી
હું કીધું
Bye bye, tata,
મારવાનું હ.
મારી વાત સાંભળો
good bye,
બે હો
કે ગાડી કાલ ઘેર આવી જવી જોઈએ.
ગયા.
ઘેર નહીં હોય આ બાન લેવા આપણે.
ના
તું આઈને લઈ જજે મગન ઉતાર.
પાછા પાછા બે આવો.
લે લે ભાઈ
બકાભાઈ, હું તો શું કેવું, દસ રૂપિયાની વસ્તુ નતા લેવા તારે
ડ્રાઈવરમાં તો હું તમે જોવું નહીં પડે.
ભૂંગળો ઉતાર.
આપણો સાઠ હજારની વસ્તુ વેચવાની.
અરે મારી
અને હું તો કીધું દસ હજારની વસ્તુ આપણે સાઠ હજાર મળી, નકર દસ હજારની લેવાના હતા, દસ રૂપિયાની લેવાના હતા.
બરોબર.
પણ સારું થી હેડો, આપણે તો હેડતા જતા રહો. હું આપણે તો માલવે કહી ગયો કે ભાઈ.
કાલે લઈ.
અરે ભાઈ હું તો નાવો હારે ચાલુ કરતા નહીં આવત.
ચાલો ચાલો, ભાઈઓ તથા બહેનો, કપડાં ધોવાનો સાબુ, પાવડર.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ રાજા ચામુંડા ઓફિશિયલી ચેનલ છે, જેની અંદર કોમેડી મનોરંજન વિડીયો મૂકેલા છે. જો તમે અમારા વિડીયો જોતા હોય, પસંદ પડતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ તો જરૂર કરો. હા મિત્રો, ઘંટડી દબાવવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી મિત્રો.
અગરબત્તી, ફિનાઇલ.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ રાજા ચામુંડા ઓફિશિયલી ચેનલ છે, જેની અંદર કોમેડી મનોરંજન વિડીયો મૂકેલા છે. જો તમે અમારા વિડીયો જોતા હોય, પસંદ પડતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ તો જરૂર કરો. હા મિત્રો, ઘંટડી દબાવવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી મિત્રો.